જોઈ શકો છો કે આપણે દાંતી મારી સાથે દાંતી કઈ રીતના મારવાની હોય એની આખી પ્રોસેસ તમને. જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં નહીં? તો ભાઈ આજે આવ્યો છું એક બીજી એક નવી જાણકારી લઈને કે ભાઈ અત્યારે તમે જોઈ શકો છો કે ભાઈ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને ચોમાસું ધીરે ધીરે નજીક આવી રહ્યું છે. તો ખેડૂતો બધા ભાઈ પડા તૈયાર કરતા હોય છે, તો હું પણ અત્યારે પડું તૈયાર કરી રહ્યો હતો. અને આ તમે જોઈ શકો છો કે દાંતી મારું છું અત્યારે, અને આમાં ફુવારા મેલેલ હતા, જેથી કરીને આપણે આમાં જે તુરદાર વાવી હતી અને જે ખરેલી હોય એ ઉગી જાય એના માટે ફુવારા મારી અને થોડાક દી 3-4 દી રાખ્યું અને તુરદાર ઉગી ગઈ છે થોડી થોડી. અને હવે આપણે તમે જોઈ શકો છો કે આ દાંતી હું મારું છું અને આ રીતના જ આપણે પાછા સાહ નાખવાના થશે. એટલે આ આડા આડા આપણે આમ ઊભા નાખવાના છે, બરાબર? આ રીતના જ સાદા સાહ નાખવાના થાય. અને મિત્રો તમે જોઈ શકો છો કે આપણે દાંતી મારી સાથે દાંતી કઈ રીતના મારવાની હોય એની આખી પ્રોસેસ તમને આ વિડીયોમાં કહી દઉં તો કે ભાઈ આપણે છે આ મિની ટ્રેક્ટર, બરાબર, સ્વરાજ 717, બરાબર. અને એમાં તમે જોઈ શકો છો કે આપણે દાંતી જોડાવેલી છે, બરાબર. અને દાંતી કઈ રીતના જોડાવે મિત્રો, દાંતી આપણે લઈ ગયેલી પડી હોય ને, બરાબર, આમાં આ રીતના પાછળ રિવર્સ મારી અને આ રીતના આમ ફિટ થાય એ રીતના નાખી દેવાનું. અને આમાં પીનું નાખી, બરાબર. અને અહીંયા પોપલર કહેવાય આને, પોપલર એને આમાં એક પિન આમાં નાખવાની, એક દાંતી નાખવાની, આ રીતના નાખી અને ઊંચી કરી અને ભાઈ ખેતરમાં જવા દેવાની. અને આપણે જ્યાંથી હાંકવાનું હોય ત્યાંથી આ હાઈડોલી છે, હાઈડોલી હેઠી મેલી અને ટ્રેક્ટર ચાલુ કરી અને સીટ માથે ચડી અને હાઈડોલી હેઠી કરીને જવા દેવાનું, બરાબર. ટાયર ફરવા માંડે એટલે ઊંચું કરી લેવાનું, બાકી જવા દેવાની સીધે સીધી, બરાબર. અને દાંતી મારી દેવાની. અને સવારનો હાંકતો હતો મિત્રો, બરાબર, એટલી હાલી ગઈ છે, હવે થોડીક બાકી છે, બરાબર. અને મિત્રો આ રીતના દાંતી આપણે હાંકવામાં આવે છે. દાંતી હાંકવાથી શું થાય છે કે આપણે પડું છે એ ફૂંકાઈ જાય અને પ્રાહ થઈ જાય અને સાહ નાખવાની મજા આવે. ઢેફા નીકળ્યા હોય તો પાછું એમાં શું છે કે ઢેફા નીકળે ને મિત્રો, તો એની પણ અલગ અલગ પ્રોસેસ આવે છે. દાંતી હાલી જાય ને પછી રાપ મારવાની, રાપ મારીને પછી માટ મારો એટલે જેથી કરીને આપણે રાપ મારો ને એટલે એકદમ રેવલ થઈ જાય અને પાછું ઢેફા હોય ઉપર આવી જાય. અને પાછો માઠ મારો એટલે તમારે જે ઢેફા થયા હોય એ ઢેફા તમારે સીધા ભાંગી જાય છે અને એકદમ ક્લીન, એકદમ રેવલમાં આપણે પડું તૈયાર થઈ જાય છે મિત્રો, બરાબર. તો મિત્રો હવે વરસાદ નજીક આવી રહ્યો છે, લગભગ બિયારણ બધાએ ફોલાવી લીધું હોય છે અને અડધાને બાકી છે, તો વહેલા હાર ફોલાવી લેજો, કેમ કે 6 મહિનાનું ચોમાસું કહે છે એટલે એ પ્રમાણની માંડવી લેજો મિત્રો, બરાબર. અને બીજી વાત એ કે આ રીતના આપણે દાંતી હાંકવાની હોય છે, બરાબર. અને પછી દાંતી આપણે જોડાવાઈ જાય, બરાબર. હવે આપણે દાંતી કઈ રીતના આપણે હાંકીએ એ તમે જો, આ રીતના સ્લેપ મારવાનો અને દાંતી તમે જો કઈ રીતના હાલે.
તો મિત્રો, આ રીતના દાંતી હાંકવાની છે, બરાબર? અને આમ નજર મોરી રાખવાની, જેથી કરીને દાંતીના આપણે સાહ થાય છે એ વધુ પૂરતા સીધા થાય એવી કોશિશ કરવાની, જેથી કરીને આગળ જતા આપણે સાહમાં પણ સીધા સાહ નાખી શકીએ મિત્રો. બિલકુલ હા, તમે જોઈ શકો છો કે આ રીતના દેખવાના હોય છે સાહ, કાયદેસર દેખાય છે. આ રીતના મિત્રો દાંતી હાંકવાની હોય છે, બરાબર? તો મિત્રો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો આવી જ નવી જાણકારી માટે. અને આગળની જાણકારીમાં તમને રાપ કઈ રીતના હાંકવાની હોય અને કેવી રાપ હોય છે એનો વિડીયો લઈને આવીશ. તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો કે તમારે શું પળું તૈયાર થઈ ગયું છે. કમેન્ટ કરી નાખો મિત્રો અને સપોર્ટ કરો વિડીયોને. જોવ અને આવજો.